મહાપ્રભુજીની આ દિવ્ય યાત્રા ધોતી ચરણાર ધારણ કરી સાથે હોય હોય મેઘન અને આ સમસ્ત જગતના કલ્યાણ માટે આ સમગ્ર ભારત ભૂમિને પાવન કરવા માટે તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાજ આ તીર્થોને પુનઃ તીર્થત્વ જાગૃત કરવા માટે શ્રી મહાપ્રભુજી પધારી રહ્યા છે અને કોઈ સાધારણમાં સાધારણ જીવ હોય એક ઝૂંપડાના એક ઓરડામાં રહેતા કોઈ માજી હોય એ સમયના મોટામાં મોટા બાદશાહ હોય એ બધા ઉપર સમાન રૂપે કૃપા કરવા માટે શ્રી મહાપ્રભુજી આ ભારતને સનાત કરી રહ્યા છે આ ભૂમિ એવી ભાગ્યશાળી છે જે ભૂમિને સકલ અવતારોનો સકલ આચાર્યોના ચરણોના સ્પર્શ કરવાનો એ લાભ પ્રાપ્ત થયો છે અને આજે પણ એ ભારતની ભૂમિ આ સકલ આચાર્યો અને અવતારોના ચરણાર વિનથી ધન્ય છે ભારતના ખૂણે ખૂણે શ્રી મહાપ્રભુજીએ પધારી વૈષ્ણવી ચેતનાને જાગૃત કરી છે ચંપારણ્યમાં બેઠકજીના મહાત્મ્યનું દર્શન કરી રહ્યા હતા જેમ

કે અહીંયા ગુરુ અને પ્રભુ બંને એક સાથે પ્રગટ થાય જે એકાદશી ચૈત્ર મહિનાની જે દિવસે મહાપ્રભુજી નું ચંપારણ્યમાં પ્રગટ થયું એ જ દિવસે ગિરિરાજજી ઉપર શ્રીનાથજી ના મુખારવિંદ નું પ્રાગટ્ય જો શ્રીનાથજી નો ઇતિહાસ તમે જાણતા હો નાગપંચમી ના દિવસે વામ ભુજા ના દર્શન થયા અને ભૂજાનું પ્રાગટ્ય થયું હતું હજી શ્રીનાથજીના મુખારવિંદને કોઈ જોયું નતું સધુ પાંડે ની ગાય આવે દૂધ સ્ત્રિને જાય પણ હજી શ્રીજીના મુખારવિંદના કોઈ દર્શન નહોતા કરે પણ જે દિવસે નંપારણ્યમાં મહાપ્રભુજી પ્રગટ થયા એ જ દિવસે કંદરામાંથી શ્રીનાથજીના મુખારવિંદ નું પ્રાગટ્ય થયું સંકેત કર્યો કે આજ મારા મુખારવિંદ નો અવતાર એ શ્રી મહાપ્રભુજી છે અને જેમ સૂર્ય ઉગે અને કમળની કળી ખીલી જાય એમ શ્રીનાથજી બાબા કળી રૂપે બીડાયેલા હતા કંદરામાં પણ જ્યારે ભક્તિ માર્ગાવ જે માર્તંડ એવા શ્રી મહાપ્રભુજી રૂપે સૂર્યનો ઉદય થયો એ જ ક્ષણે શ્રીનાથજી બાબા રૂપે કળી ખીલી અને કમળ રૂપી મુખારવિંદ દર્શન આ સમગ્ર જગતને થયું અને એટલા માટે આ ભૂતલ ઉપર ગુરુ અને પ્રભુ બંનેનું અવતરણ બંનેનું પ્રાગટ્ય ચંપારણ્યમાં અગ્નિકુંડમાં વિરાજતા મહાપ્રભુજીના દર્શન થયા જે ગઈકાલે ચર્ચા કરી હતી પૂર્વજ સાતમા પૂર્વજ યજ્ઞ નારાયણ ભટ્ટ અને સોમ યજ્ઞ સમયે વચન પ્રભુએ આપ્યું હતું એ વચન નિભાવવા માટે અહીંયા મહાપ્રભુજી પધાર્યા છે સો સૌમ્ય જ્ઞ તૈલંગ પૂર્ણ થયા છે અને અગ્નિમાંથી પ્રગટેલા જેમણે વચન આપ્યું છે એ જ પ્રભુ ફરી પ્રગટ થયા છે એ સંકેત કરવા માટે અગ્નિ કુંડમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે આજે પણ ચંપારણ જાઓ અને ચંપારણની પરિક્રમા કરો ત્યારે અગ્નિ કુંડના દર્શન કરવા માટે જતા હોઈએ છે ઘણી બધી કથાઓ એ સ્થાન સાથે જોડાયેલી છે આપણે ત્યાં જેવી સ્વરૂપની વંદના છે

એવી સ્થાનની મહત્તા કહેવાય છે અને જે ભૂમિ ઉપર તમે રહો છો એ ભૂમિની પ્રભાવ આપણા આધ્યાત્મિક યાત્રા ઉપર પડે છે એમ કહેવાય એટલે જ કહેવાય ને અઠવાડી એક વાર હવેલીના ઓટલે જઈને પણ બેસો ને તો એ શ્રીનાથજી બાબાના કૃપાના અધિકારી થઈ જાઓ કારણ કે સ્થાન ઠાકોરજીનું છે કદાચ તમે હવેલી ગયા ને દર્શન બંધ હોય અને એના પગથિયા ઉપર મસ્તક નમાવીને આવો ને તો એ તમારા દંડવત છે ઠાકોરજી સુધી પહોંચી જતા હોય એટલે જો જૂના સમયમાં લોકો મંદિરમાં પ્રવેશે ને તો પગથિયાને વંદન કરે કારણ કે મંદિર ની સીડીઓ પણ ભક્તિ રૂપ માનવામાં આવે છે એટલે નાથદ્વારામાં તો જે સીડીઓ કહી છે એ પણ નવ સીડીઓ છે એટલે કે નવધા ભક્તિનું સ્વરૂપ છે અને આ નવધા ભક્તિ ચઢીને શ્રીનાથજી નો મેળાપ થાય છે એવો ભાવ આપણે છે આપણે ત્યાં શ્રીનાથજીના મંદિર ની આખી ભાવ ભાવના બતાવી થી લઈ કમલ ચોક થી લઈ ગોવર્ધન ચોક થી લઈ છે સીડી સુધી જુદી જુદી ભાવનાઓ મંદિર ની કહેવાય છે એટલે ઘણી વાર લોકો એમ કે આ બધું તોડીને મોટું કેમ કરી નથી નાખ્યું

એમ રામાયણના પ્રસંગમાં કહેતા ને કે જ્યારે સીતાજીનું હરણ કરીને રાવણ લઈ ગયો અને અશોક વાટિકામાં સીતાજી વિરાજમાન છે ત્યારે લંકીની આવે છે છે અને સમજાવે કે સીતાજી આ આ રાવણની વાત માની યુદ્ધ બચી જશે યુદ્ધ ટળી જશે ત્યારે સીતાજી કહે છે કે તું નથી બોલતી લંકીની આ લંકાની ભૂમિ તારા મોડે બોલાવે છે ત્યારે સીતાજી કહે સીતાજી ભાઈ લંકીની કહે છે કે હું જે ભૂમિ પર ઊભી છું એ ભૂમિ પર તમે પણ ઊભા છો

એમ શ્રીના ધામની રજના પોપડા જેના પગ પર લાગ્યા હશે ને એ ગમે ત્યાં જશે પણ એ કાલ એનું કાઈ બગાડી નહીં શકે કોઈ હવેલીની રજનો આશ્રય જેને કર્યો હશે એ રજની ધૂળ પણ પગમાં લાગી હશે ને તો એ ભક્તિ મહારાજની તમારી જોડે જોડે ફરતા હશે એ મહાપ્રભુજી કૃપાના રજ તમારા સાથે સાથે રહેશે અને કલયુગના પ્રભાવથી તમારું રક્ષણ કરશે એટલે નિયમિત રૂપે

તમે પાર્કિંગમાં હો અને ત્યાં અવ્યવસ્થિત પાર્કિંગ કર્યું હોય ને તો ઠાકોરજી નારાજ થાય કોઈ વૈષ્ણવને તકલીફ પડે એવું નહીં કરવું આપણે ત્યાં તો ઘરેથી નીકળવા કોઈ વૈષ્ણવ દર્શન કરવાનો સંકલ્પ કરે અને ઘરેથી નીકળે ને ત્યારથી ઠાકોરજી તમારી પાછળ પાછળ લાગી જાય તમારી જોડે હોય એટલે કાર ડ્રાઈવ કરતા હોય ને ત્યારે લો તોડવાની ઠાકોરજી જોડે છે જે પ્રભુને સાથે રાખીને ફરે ને એને ક્યાંય સંસારમાં વાંધો ના પણ જ્યારે જ્યારે ભૂલીએ છે કે અહીંયા કોઈ જોનારું નથી ત્યારે જ પાપ કરવાની ઈચ્છા થાય છે અને જે હંમેશા ધ્યાન રાખે છે મારો શ્રીજી મને જોઈ રહ્યો છે એ હંમેશા સાવધાન રહે એટલા માટે સંકલ્પ કરો નક્કી કરો ભલે બે મિનિટ ઠાકોરજી આગળ ઉભા રહેજો પણ સન્મુખ થઈને જાઓ જો આપણું વૈષ્ણવ પરિવાર વૈષ્ણવતા નું ગૌરવ વૈષ્ણવી આ પરંપરામાં અમારો જન્મ થયો છે કેટલા પૂર્વજન્મના પુણ્યો હશે કે આપણો જન્મ એક વૈષ્ણવ કુળમાં આપણા શરીરમાં એક વૈષ્ણવ નું લોહી વહે છે

પરાહલાદજીના વંશજ છે પરાહલાદજીની કુળમાં પ્રગટ થયા છે અને જેના પૂર્વજો ભક્ત હોય ને એના વંશજોની રક્ષા તો ભગવાન પોતે કરતા આપણે આજે જે ફળ ભોગવીએ છીએ સુખ ભોગવીએ છીએ એ આપડા વડીલોએ કરેલી ભક્તિનું ફળ ભોગવી રહ્યા છે જો જે બીજ વાવે ને એ ફળ ખાતું નથી હોતું ક્યાં બીજી ત્રીજી પેડીને ફળ મળતા હોય છે એમ આપણા સુખના બીજ એ તો આપણા વડીલો વાવી ગયા હતા આપણે તો ફળ ખાઈ રહ્યા છે યાદ રાખવું કે આ મારા પુરુષાર્થ કે મારી બુદ્ધિ નું ફળ નથી મારા વડીલો એ કરેલા પુણ્યો નું ફળ છે અને જ્યારે જીવનમાં ઈચ્છિત વસ્તુ ન મળે ત્યારે આપણને શું વિચાર આવે આટલા પૈસા ઓછા પડે એમ થાય ને આ કાર લેવી આટલા પૈસા ઓછા પૈસા સમજમાં આવે છે એ વિચાર નથી આવતો કારણ કે સુખ પૈસાથી નથી આવતું થી આવે છે મારા આટલા પુણ્યો ખૂટ્યા નહી તો મારી ઈચ્છા પૂરી થાય ત્યારે આવો વિચાર કરશો ને ત્યારે પુણ્યો કરવાની તત્પરતા જીવનમાં જમવાથી નથી જમાડવાથી જ્યારે જીવનમાં એ ગણિત સમજાશે ત્યારે જીવનનો દ્રષ્ટિકોણ બદલાઈ જશે કઈ વસ્તુ પકડો છો જીવનમાં સામે બધું જ આવશે આ જીવનની યાત્રા એવી છે ને જીવનની યાત્રામાં બધું સામે આવવાનું પાપ પણ આવશે પુણ્ય પણ આવશે ટ્રેનમાં બેઠા હો તો બધા સ્ટેશનો આવે તમારે ન ઉતરવાના હોય એ સ્ટેશનમાં આવતા હોય પણ તમે ગમે તે સ્ટેશન ઉતરી નથી જતા તમને તો ખબર હોય છે મારું સ્ટેશન તો આ જ એમ આ જીવનની યાત્રામાં સામે બધું જ આવવાનું તમે શું પકડો એ વાત જો તમે ક્યાંક જતા હો બજારમાં બે મૂર્તિ સામે પડી હોય એક રામની હોય અને એક રાવણની હોય અને તમને એમ કહેવામાં કે ફ્રી છે તમે લઈ જાઓ ઘરમાં તમારે બંનેમાંથી જે જોઈએ તો તમે કઈ મૂર્તિ લો રામની ને પછી કહેવામાં આવે કે એક મિનિટ રામની મૂર્તિ એ પથ્થરની છે રાવણની એ સોનાની છે સાવ ફ્રી રામ કે રાવણ નથી દેખાતું પછી પથ્થર અને સોનું દેખાતું બસ જીવન ના ઘણીતા છે એમ સાધારણ સામે આવતો વ્યક્તિ તમે એક મનુષ્ય રૂપે માણસ રૂપે જોશો તો કદાચ રાગ દ્વેષ ક્લેશ એના ગુણ અવગુણ યાદ આવશે પણ આવશે પછી તમે એને છોડશો નહીં પછી એને પકડી રાખશો જ્યારે તત્વ જ્ઞાન થશે કેવલ શરીર જુઓ છો ત્યારે તમને રાગ દ્વેષ વ્યક્તિના ગુણ બધું જ ખ્યાલ આવે છે પણ જ્યારે તત્વ દ્રષ્ટિ જુઓ છો કે આતો મારો ઠાકોરજીનો વૈષ્ણવ છે પછી આ બધું જ વ્યક્તિત્વના સ્વભાવ બાજુમાં જતા રહે છે મારો પ્રભુનો પ્રિય વૈષ્ણવ છે આ રીતેનો સ્વીકાર કરે છે એટલે જ જીવનમાં કઈ દ્રષ્ટિ રાખીને સત્સંગ આપણને એક તો દૃષ્ટિ આપે છે દેખાય છે એ જોઈ લેવું એ સાધારણ મન શરૂ થાળ છે પણ શું જોવું જોઈએ એ વિવેક સાથે જીવવું એ વૈષ્ણવતા છે ગંદુ પાણી પડ્યું હોય ને પી લે

એક વ્યક્તિ જુએ માણસ જુએ એ સાધારણ વ્યક્તિ એનાથી કોઈ શ્રેષ્ઠી આવે સમજદાર વ્યક્તિ એના નામથી એના ધંધાથી એના વ્યવહારથી એને ઓળખે પણ કેવલ ને કેવલ વૈષ્ણવતાનો વિચાર આવે આ વૈષ્ણવ છે આ દ્રષ્ટિ મહાપ્રભુજી આપે છે સકલ લોક માં સહુને વંદે નિંદા ન કરે કે આ વિચારધારા શ્રી મહાપ્રભુજી આપણને આપે છે મન આપણને સમજાવે છે હવેલી ગયા પછી તમારો દ્રષ્ટિકોણ બદલાયો ગુરુના સાનિધ્યમાં આયા પછી સમજ ઊંચી થઈ મોટી થઈ ચિંતન કરતા રહેજો કે જે રીતે પહેલા જીવતા હતા એ રીતે જીવો છો ના હું હવેલી જતો થયો ને ત્યારે મારી સમજણ બદલાય છે મારા વિચાર બદલાયા છે મારો દ્રષ્ટિકોણ બદલાયો છે જ્યારથી કોઈ ગુરુએ મારા જીવનમાં પ્રવેશ કર્યો છે ત્યારે ગુરુતા મારા જીવનમાં આવી છે ગુરુ એટલે મોટો જેની દ્રષ્ટિ મોટી હોય જેના વિચાર મોટા હોય જેનું આચરણ મોટું હોય એ ગુરુ છે અને ગુરુની આંખે જ્યારે દુનિયા જોવા લાગશો ને ત્યારે આ દુનિયા કંઈક જુદી લાગશે આ વિચારધારા આ સત્સંગનું ફળ છે કે સત્સંગ એવી સમજણ આપે છે કેટલું ખાઈ લો છો એ મહત્વ નથી કેટલું ખાવું જોઈએ આ વિવેક કેટલું જાગી શકો છો મહત્વ કેટલું જાગવું જોઈએ એ મહત્વનું છે વિવેક એને કહેવાય કે જીવનમાં હા અને ના બંનેની વચ્ચેનો સેતુ બંધ કરે આટલું તો શીખવાનું છે ક્યાં હા પાડવી ક્યાં ના પાડવી બહુ મોટા મોટા ગ્રંથો તો કદાચ આપણે સમજીએ ન સમજીએ કમથી કમ જ્યાં ભગવાન છે ત્યાં જઈને બે ઘડી બેસી તો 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 આવી બાકી ઘરેથી નીકળો મન બગડે એવું દુનિયામાં મળે કોઈ એક સ્થાને એવા જઈને બેસો તો ખરા પાંચ મિનિટ અઠવાડિયામાં એક વાર જ્યાં જઈને મન પવિત્ર થાય અને એવું એક જ સ્થાન છે એ છે પ્રભુનું સ્થાન એ પ્રભુની હવેલી છે એ ગુરુના ચરણાર્વીન છે એવા સ્થાનો છે જ્યાં બેસીને મન પવિત્ર થાય મહાપ્રભુજી એકસો ને આઠ વૈષ્ણવ જયારે એક સાથે એક સ્વરમાં સોળસ ગ્રંથ ના પારાયણ કરતા હશે વિચાર કરો એ ક્ષણો કેવી ધન્ય હશે જ્યાં મહાપ્રભુજીની વાણી ગુંજતી હશે અને એક એક ગ્રંથ ઉપર જયારે આપણે ચર્ચા કરીશું અને સાચા અર્થમાં જયારે સોળસ ગ્રંથ સમજાશે ત્યારે ઘણી બધી ભ્રમણાઓ ધારણાઓ આપણી તૂટશે અને મહાપ્રભુજીએ જે વૈષ્ણવતાનો માર્ગ આપ્યો છે તમને તમારા વૈષ્ણવ થવા ઉપર ગૌરવ થશે જ્યારે સોળસ ગ્રંથ સાંભળવું તો એની તો ચર્ચા એની તારીખોને નક્કી થશે એટલે ઘોષણા થશે આપણે જે ચર્ચા કરી રહ્યા છે ચંપારણ્યનું સ્થાન ચંપારણની ભૂમિ ભૂમિનું સેવન કરતા ત્યાં જતા જ આપણી હૃદયમાં કેવો આનંદ એમ લાગે કે અહીંયાના કણકણમાં મહાપ્રભુજી બિરાજમાન છે મહા મહોત્સવ ઉજવાયો છે જેવો ગોકુલમાં નંદ મહોત્સવ થયો હતો એવો જ નંદ મહોત્સવ મહાપ્રભુજીના આ પ્રાગટ સ્થળ પર થયો છે દોડતા જઈને સ્થાન મહાપ્રભુજી ફરી પધારીને ભાગવતજી નું પારાયણ કર્યું છે એટલે મહાપ્રભુજી અહીંયા બેઠકજી પણ છે એ બેઠકજીમાં આપણે વંદન કરીએ ધોતી ઉપરના જારી કરીએ એ સ્થાન એવું દિવ્ય સ્થાન છે આ ચંપારણ્યના સ્થાનમાં બાજુમાં જ પ્રાગટ્યની સ્થળની પાસે મહાપ્રભુજીની બેઠક એ મહાપ્રભુજીની પ્રાગટ્યની છઠ્ઠીની બેઠક એનું ગઈકાલે ચંપારણ્ય દર્શન કર્યા બાદ આપણે છઠ્ઠીની બેઠકમાં વંદન કરીએ મહાપ્રભુજીનું પ્રાગટ્ય પછી મહાપ્રભુજી તો તૈલંગ કુલ આ બ્રાહ્મણોનું એવું દિવ્ય કુળ છે જ્યાં સોળસે સંસ્કાર કરવામાં આવે છે

ગુસાઇજીના સેવક ગોપાલ એમણે લખ્યા છે નવાખ્યાન વલ્લભાખ્યાન એમાં મહાપ્રભુજીનું જીવન ચરિત્ર મળે છે અને ત્રીજું આચાર્ય થયા દ્વારકેશજી કરી અને એમના મૂળ પુરુષ નામનો પદ્યાત્મક ગ્રંથ છે કાવ્યાત્મક ગ્રંથ છે એમાં મહાપ્રભુજીનું જીવન ચરિત્ર મળે છે તો આ ત્રણેય ચરિત્રોને જોતા જોતા આપણે બેઠક ચરિત્રનું અવલોકન કરતા હોઈએ છે તો અહીંયા છઠ્ઠીના બેઠકજી મહાપ્રભુજી પ્રગટ થયા એટલે રાજસ્થાનના બે સંતો હતા એમને એમ થયું કે અમારે વ્રજ લીલાના દર્શન કરવા છે અને અમને આ નેત્રોથી પ્રગટ રૂપે ઠાકોરજીની લીલાના દર્શન કઈ રીતે થાય અને ત્યારે ત્યાં એમને આજ્ઞા થઈ કે ચંપારણ્યમાં સાક્ષાત પ્રભુના મુખારવિંદ રૂપ શ્રી વલ્લભનું પ્રાગટ્ય થયું છે તમે ત્યાં જશો તો એમની કૃપાથી તમને પ્રગટ વ્રજ લીલાના દર્શન થશે આવ્યા છે બંને મહાપ્રભુજી ની બેઠકજીમાં વંદન કર્યા છે વિનંતી કરી છે બ્રહ્મચારી માધવાનંદજી અને મુકુંદરાયજી શરણે આવ્યા વંદન કર્યા સ્વરૂપના બાલ સ્વરૂપના દર્શન કર્યા અને મહાપ્રભુજી ની કૃપાથી એમને ચંપાન્યમાં સાક્ષાત લીલાના દર્શન થયા સાક્ષાત જાણે વ્રજ ઊભું થઈ ગયું જો આજ ગુરુની કૃપા છે બે અંતરાયો દરેકને લાગેલા છે એક અંતર અને બીજો અંતર આ બે વસ્તુ ભગવત દર્શન થતા નથી આપણે ત્યાં પુષ્ટિ પછી ભગવાન મળશે વારે ઘડીએ એ જ વાત આવે છે જીતા જીવંત આજ આંખેથી આપણે ભગવત દર્શન કરીને જવું છે આપણે ત્યાં મર્યા પછી ભગવત પ્રાપ્તિની વાત નથી જીતા જીવંત અનુભવની વાત છે અને આજે પણ અહીંયા બેસેલા કેટલા કેટલા લોકોના પ્રગટ અનુભવ છે કે જેને પ્રભુની કૃપાના દર્શન કેટ કેટલા પ્રકારનો અનુભવ થયા છે આપણા માટે ભગવાન એ કોઈ કલ્પનાનો વિષય નથી કે એને સાબિત કરવો પડે એને લોજિક આપવા પડે આપડા બધાના નાના મોટા અનુભવો છે અહીંયા બેસેલા દરેકના દરેકનો નાનો મોટો કોઈક ને કોઈક એ મહાપ્રભુજી માટેનો હોય ઠાકોરજી માટેનો હોય યમનાજી માટેનો હોય વ્રજનો હોય ગિરરાજજીનો હોય કોઈક ને કોઈક અનુભવ આપણા બધાનો છે એટલે પ્રભુ આપણા માટે પ્રત્યક્ષ અનુભવ રૂપ છે કલ્પના રૂપ નથી પુષ્ટિ માર્ગ એ વિધા છે આ જ દેહ ભગવત દર્શન કરો બાકી તો ધ્યાન માર્ગમાં આપણે બધા કહે આંખો બંધ કરો ને આમ કરો પેલું કરો અંદર જાઓ અંદર જાઓ પણ અંદર જવું ક્યાં હરિરાયજી તો કહે છે કે હાડ માસ કોટડી ને ભીતર ભરી બંગાર આ તો પેકિંગ સારું છે બાકી અંદર કઈ જોવા જેવું નથી અને અંદર જ જોવું હોત તો બહાર જોઈએ આપણે તો સાકાર બ્રહ્મવાદ એક આપણે તો એ શ્યામ સુંદર ના સુંદરતાના મધુરતાના અનુભવ કરવા છે આ નેત્રોથી એને નિરખવો છે આ કર્ણથી એની વેણું સાંભળવી છે આ જીવવાથી એના અધરામૃત નો આસ્વાદ કરવો છે આપણે તો હાથના સ્પર્શથી અને ગોદમાં લેવો છે પુષ્ટિ ભક્તિની તો આ સફળતા છે જે રીતે વ્રજ ભક્તોએ કૃષ્ણને માણ્યો એ રીતે માણવાનો માર્ગ એટલે પુષ્ટિ માર્ગ આ સીધી સાધી ભાષા જે રીતે વ્રજવાસીઓએ કૃષ્ણનો આનંદ લીધો એ રીતે આનંદ લેવો એ વિધાનું નામ પુષ્ટિ ભક્તિ બસ એ રીતે જયારે આનંદ માણશો ત્યારે આ જ દેહથી ફળ શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચના મૃત ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ